બેંગલુરુ પોલીસ જૌનપુર પહોંચે તે પહેલા જ AI software engineer Atul સુભાષના સાસુ અને સાળો ઘર છોડીને ભાગી ગયા હતા. મીડિયાકર્મીનો જમાવડો મોડી રાત સુધી અતુલ સુભાષના સસરાના ઘરે જોવા મળ્યો હતો. સાસુ નિશા અને સાળો અનુરાગ ઘરને તાળું મારી બહાર ભાગી ગયા હતા. સાસુ રસ્તા પર દોડતા દોડતા જોવા મળે છે. દીકરો બાઇક લઈને ત્યાં ઊભો હતો, પછી બંને બાઇક લઈને ભાગી ગયા હતા. જો કે આ બંને ક્યાં ભાગી ગયા છે તેની હજુ સુધી કોઈ માહિતી મળી નથી. આ મામલામાં ચાર લોકો સામે એફઆઈઆર નોંધવામાં આવી છે, જેમાં અતુલનો સાળો અનુરાગ, સાસુ નિશા, પત્ની નિકિતા અને કાકા સુશીલ સામે એફઆઈઆર નોંધવામાં આવી છે.
हम लोग कुछ और नहीं बात करना चाहते हैं, ऑफ कैमरा बात।
आपकी बाइक महत्वपूर्ण है।